આજની રાત્રિ ગુજરાત માટે કાળની રાત્રિ સાબિત થઈ શકે છે. તોફાની વાવાઝોડાના કારણે અનેક રાજ્યોની અંદર આજે ભારત દેશની અંદર જોવા મળશે તબાહી. પવનોની તીવ્રતા સાથે ગુજરાત અને અનેક રાજ્યોની અંદર જળબંબાકાર વરસાદ વરસવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. ગુજરાત ઉપર વાદળોનું ઝુંડ ઘેરાઈ રહેલું જોવા મળ્યું છે. ઘોર અંધકારની વચ્ચે વીજળીના ચમકારા સાથે વીજળી ઠેર ઠેર વિસ્તારોમાં પડતી હોય તેવી રીતે થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની સાથે મેઘ ગર્જનાની સાથે ગુજરાતમાં જોવા મળશે આભ ફાટતું. આજે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં વીજળીના ચમકારાની સાથે ભારે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડવાની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. અત્યારે રાજ્યના ચારે બાજુના વિસ્તારો તરફથી ગુજરાત રાજ્ય તરફ આવતું જોવા મળી રહ્યું છે સાયક્લોનિક સિસ્ટમનું અતિ ભારે દબાણ, જેના કારણે ગુજરાત રાજ્ય ઉપર લો પ્રેશર સિસ્ટમનું દબાણ બનતું જોવા મળ્યું છે અને અત્યારે બંગાળની ખાડીના દરિયાથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી એક વેલ માર્ક લો પ્રેશર લંબાયેલું જોવા મળી રહ્યું છે અને આ વેલ માર્ક લો પ્રેશર વાળા એરિયાની અંદર સતત દબાણ તીવ્ર બનીને ગુજરાતના વિસ્તારો ઉપર ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘરાજાની ભારેથી લઈને ભયંકર એન્ટ્રીઓ સાથે ધોધમાર અને અતિ ભારે વરસાદની આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે. સાથે જ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજથી લઈને આગામી 5 દિવસોમાં કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ જોવા મળી શકે છે જે અંગે પણ સવિસ્તૃત માહિતી જાહેર કરવામાં આવી છે. તો હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડ અંગે પણ નવી આગાહી કરવામાં આવી છે અને પરેશ ગોસ્વામી દ્વારા પણ નવું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. તો આમ ગુજરાત રાજ્યની અંદર મઘા નક્ષત્રની શરૂઆતની સાથે શું છે હવામાન વિભાગની આગાહી, પરેશ ગોસ્વામીની આગાહી અને સાથે સાથે આંબાલાલ પટેલની આગાહી, જેના કારણે ગુજરાતના વિસ્તારોમાં કયા પંથકોની અંદર કયા જિલ્લાઓની અંદર ક્યારે વરસાદ જોવા મળી શકે છે, ગુજરાતની અંદર ક્યારથી વરસાદનું જોર વધતું જોવા મળશે અને અત્યારે સક્રિય બનતું હિન્દ મહાસાગરની અંદર જે વાવાઝોડું જોવા મળ્યું છે જે ક્યારે આગળ વધીને ગુજરાતના તરફ આગળ વધતું જોવા મળી શકે છે અને જેના કારણે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ફરીથી જો ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે અને કેમાં 10 ઇંચથી લઈને 20 ઇંચ સુધીના વરસાદનું અનુમાન પણ ગુજરાતના કયા કયા વિસ્તારો માટે દર્શાવવામાં આવ્યું છે જે અંગેની સવિસ્તૃત માહિતી ઉપર સૌપ્રથમ નજર કરીએ. મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ અને અનેક વિસ્તારો માટે આજે વરસાદ પડવાને લઈને નવું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. ગુજરાતની અંદર આજથી લઈને આગામી 5 દિવસોની અંદર કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળી શકે છે અને કયા જિલ્લાઓમાં પવનની તીવ્રતાઓ સાથે અત્યંત મેઘરાજાનું દબાણ જોવા મળી શકે છે અને કયા વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળી શકે છે, જેનું જિલ્લાઓ પ્રમાણે લિસ્ટ જાહેર કરીને, મેપ જાહેર કરીને સંપૂર્ણ માહિતી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાત ઉપર વધતા જોવા મળી શકે છે મેઘરાજાના દબાણની સાથે થંડરસ્ટ્રોમ એક્ટિવિટીનું જોર, એટલે કે ગુજરાતની અંદર ઠેર ઠેર પંથકોની અંદર આજે વીજળીના ચમકારા જોવા મળશે અને આ વીજળીના ચમકારાની સાથે કચ્છના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, સૌરાષ્ટ્રની સાથે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર ભારે જોર વધતું જોવા મળી શકે છે. તો હવામાન વિભાગની આગાહી ઉપર સૌપ્રથમ નજર કરીએ તો આજની રાત્રિ દરમિયાન કચ્છના વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘરાજાનું દબાણ મજબૂત બનતું જોવા મળી શકે છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મુંબઈ અને મહારાષ્ટ્રના વિસ્તારો તરફ આવી રહેલા દબાણના જોરના કારણે આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન બારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે જળબંબાકાર વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે પણ દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાનું આગાહીની સાથે અનુમાન આજની રાત્રિ દરમિયાન ગુજરાતના જિલ્લાઓ માટે મોટું અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. સવિસ્તૃત માહિતી ઉપર નજર કરીએ તો આજે દક્ષિણ ગુજરાતના સાતે સાત જિલ્લાઓમાં પવનોનું જોર વધતું જોવા મળી શકે છે. અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોની અંદર ટકરાઈને અત્યારે ભારે દબાણ ગુજરાત માટે સક્રિય બનાવતા જોવા મળ્યા છે અને આ દબાણોની અસરોને જોતા વલસાડના જિલ્લાની અંદર, ડાંગના જિલ્લાની અંદર, નવસારીના જિલ્લાની અંદર, તાપીનો જિલ્લો, સુરતના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર અને ભરૂચના જિલ્લામાં, આમ દક્ષિણ ગુજરાતના સાતે સાત જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન વીજળીના ચમકારાની સાથે મેઘરાજાનું દબાણ ભયંકર બનતું જોવા મળી શકે છે અને ગુજરાત રાજ્યમાં મઘા નક્ષત્રની શરૂઆતની સાથે ઠેર ઠેર પંથકોની અંદર ભારે દબાણોની સાથે મેઘરાજાનું જોર પણ વધતું જોવા મળી રહ્યું છે અને આજની રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટી જોવા મળી શકે છે. એટલે કે ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા સાથે ભારેથી લઈને અતિભારે વરસાદ પડવાની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર અત્યારે પવનો ફૂંકાતા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે અને અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જોર વધવાનું કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ હલચલ જોવા મળી છે અને આમ દરિયા કિનારાના વિસ્તારોની અંદર અત્યારે ગુજરાતની અંદર 60 કિલોમીટરથી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફૂંકાતા પવનો જોવા મળ્યા છે. આ પવનોની વચ્ચે દક્ષિણ ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન મેઘરાજાનું તોફાન વધતું જોવા મળશે ને જેમાં નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારની અંદર, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન અતિભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. યલો એલર્ટના પગલે અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળી શકે છે અને ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાત ઉપર ભારે દબાણ સક્રિય બનતું હોય તેમ અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તોફાન વધતું જોવા મળી રહ્યું છે. આમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજથી લઈને આગામી 5 દિવસોની અંદર વિવિધ પંથકોની અંદર મોટા બદલાવ સાથે ભારે વરસાદનું અનુમાન પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ઘાતક પવનો અત્યારે ફૂંકાતા જોવા મળ્યા છે. આ પવનોની સાથે સાથે સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, મોરબીના જિલ્લાની અંદર, બોટાદનો જિલ્લો, ભાવનગરના જિલ્લામાં મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે મોટી હલચલ સક્રિય બની હોય તેમ નવું દબાણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર લો પ્રેશરનું દબાણ વધવાના કારણે મેઘરાજાનું તાંડવ આગામી કલાકોમાં સૌરાષ્ટ્ર ઉપર વધતું જોવા મળી શકે છે. આમ રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પવનોની ઝડપોની સાથે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં પવનોની તીવ્રતા સાથે ઘોર અંધકાર સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે અત્યારે કચ્છના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવો આવતા જોવા મળ્યા છે. કચ્છની અંદર અત્યારે વાદળોનું ઝુંડ ઘેરાયેલું બેઠું હોય તેવી રીતે કચ્છની અંદર અત્યારે ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળ્યો છે અને રાત્રિ દરમિયાન કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે કચ્છના વિવિધ પંથકોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ મિત્રો આગળ વધીએ તો ઉત્તર ગુજરાતની અંદર પાટણ, સાબરકાંઠાની અંદર, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગરની અંદર અને બનાસકાંઠાના જિલ્લાઓની અંદર પણ રાજસ્થાન તરફથી આવી રહેલા તીવ્ર પવનો અને સાયક્લોનિક સિસ્ટમના પટ્ટાની અસરોના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હળવાથી ધીમા વરસાદની આગાહી પણ આગામી કલાકોની અંદર અને રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે પણ અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આ સિઝન દરમિયાન સૌથી ઓછો 44% સુધીનો વરસાદ, સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ખાબકેલો જોવા મળ્યો છે. પરંતુ વરસાદના નવા રાઉન્ડના પગલે ગુજરાતની અંદર આજથી લઈને આગામી 24 તારીખ સુધીની અંદર ફરી એકવાર નવું વહન વરસાદનું આવી રહ્યું છે અને આ નવા વહનના પગલે ગુજરાતની અંદર ફરી જોર વધતું જોવા મળશે ને જેના કારણે મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર, ખેડાના વિસ્તારની અંદર, મહીસાગર, બોટાદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા અને આણંદના જિલ્લાઓમાં મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળી શકે છે અને દરિયાકાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારેથી લઈને ભયંકર વરસાદ પડવાનું પણ અનુમાન આગામી કલાકોની અંદર ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજે પવનોની ઝડપોની સાથે હળવાથી મધ્યમ વરસાદ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં બારે મેઘ ખાંગા થયા હોય તેમ અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જે તમે પણ અત્યારે જોઈ શકો છો કે ભારતીય હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આવતીકાલ દરમિયાન માહિતી મેળવે તો આવતીકાલ દરમિયાન કયા જિલ્લાઓની અંદર જોર વધતું જોવા મળશે? તો આવતીકાલની અંદર ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને સાથે સાથે નવસારી, વલસાડના જિલ્લાની અંદર, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારની અંદર, ડાંગના જિલ્લાની અંદર અને તાપીના વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ મજબૂત બનતું હોવાના કારણે આવતીકાલ દરમિયાન દક્ષિણ ગુજરાતના 4 જિલ્લાઓમાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને આવતીકાલ દરમિયાન પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને એ સિવાયના ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં હળવાથી ધીમો અને મધ્યમ વરસાદ ગુજરાતની અંદર વરસતો જોવા મળશે અને આ આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. તો 21 તારીખ દરમિયાન પણ દક્ષિણ ગુજરાતના 4 જિલ્લાઓમાં તીવ્ર વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો એ ઉપરાંત આગામી 22 તારીખથી લઈને દરિયા કિનારાની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જોર વધશે. કચ્છના વિસ્તારોની અંદર વીજળીના ચમકારા મજબૂત બનતા જોવા મળી શકે છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે 23 તારીખ દરમિયાન પણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને કચ્છના વિસ્તારોની અંદર વીજળીના ચમકારા મજબૂત બનતા જોવા મળી શકે છે. 25 તારીખ દરમિયાન ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, કચ્છના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાન મજબૂત બનતું જોવા મળી શકે છે અને આમ રાજ્યની અંદર આજથી લઈને 24 તારીખ અને 25 તારીખ સુધી વિવિધ વિસ્તારોમાં ભારેથી લઈને હળવા વરસાદનું આગાહીની સાથે અનુમાન ભારતીય હવામાન વિભાગ દ્વારા મેપ દ્વારા માહિતી જાહેર કરીને ગુજરાતને જાણકારી આપવામાં આવી રહી છે. આમ મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા તો ગુજરાતની અંદર આજથી લઈને આગામી 24 તારીખ સુધીની અંદર વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે હવામાનના નિષ્ણાત આંબાલાલ પટેલે પણ ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને આજથી લઈને આગામી 23 તારીખ સુધીની અંદર ગુજરાતના વિસ્તારોમાં જળબંબાકારથી લઈને અતિભારે વરસાદનું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે હવામાનના નિષ્ણાત એવા પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર 22 તારીખથી લઈને 30 ઓગસ્ટ દરમિયાન એટલે કે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં તોફાની પવનો ગુજરાતની અંદર ફૂંકાતા જોવા મળી શકે છે અને બંગાળની ખાડીમાં સક્રિય બનતા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અને લો પ્રેશર સિસ્ટમના કારણે આજથી લઈને ગુજરાતની અંદર 30 તારીખ સુધીની અંદર વિવિધ પંથકોની અંદર મોટા બદલાવ સાથે ભારેથી લઈને જળબંબાકાર વરસાદ વરસવાનું અનુમાન પણ ગુજરાતના વિસ્તારો માટે હવામાનના નિષ્ણાતો દ્વારા મોટી આગાહી કરવામાં આવી રહી છે. જોકે ગુજરાતની અંદર જન્માષ્ટમી પહેલા મોટું દબાણ ગુજરાત ઉપર સક્રિય બનીને ભારે જોર દર્શાવતું હોય તેમ મોટા પલટાવો ગુજરાતની અંદર આવતા જોવા મળી શકે છે અને સાયક્લોનિક સિસ્ટમની કારણે ઠેર ઠેર વિસ્તારોની અંદર ભારે ઘેરાવો પણ ગુજરાતની અંદર આજથી લઈને આગામી 5 દિવસોની અંદર મોટો ઘેરાવો ગુજરાત ઉપર સક્રિય થયેલો જોવા મળશે અને આ મોટા ઘેરાવાની અંદર ગાજવીજ અને પવનની તીવ્રતા સાથે રીતસરનું આભ ફાટ્યું હોય તેમ ગુજરાતના પંથકોની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ પણ ગુજરાતની અંદર આજથી લઈને આગામી 5 દિવસોમાં જોવા મળી શકે છે. જેવી નવી મોટીને મહત્વનું અનુમાન ગુજરાતના વિવિધ વિસ્તારોને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે.